Chhota Udepur Karali ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર નવસો એંસીના પ્રોહી મુદ્દામાલનો કેસ શોધી કાઢતી કરાલી પોલીસ. કરાલી પોલીસ સ્ટેશનના police sub inspector D K Pandya નાઓની સૂચના મુજબ હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ કામરાજભાઈ બકલ નંબર એકસો બાર નાઓએ અંગત બાતમી હકીકત મળેલ કે એક સિલ્વર કલરની ગાડી number G J zero five C G છ્યાસી ચુંમોતેરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી કરાલી ચોકડી તરફ આવે છે તેવી ચોક્કસ બાતમી મળતા પ્રોહી વોચ નાકાબંધી દરમિયાન બાતમી હકીકત મુજબની મેક્સ ફોર વ્હીલર ગાડી કરાલી ચોકડી પર આવતા તેને રોકવા માટે ફોર વ્હીલર ગાડી ચાલક પોલીસને જોઈ જોતા પોતાની ગાડી દૂરથી રોડની વચ્ચે મૂકીને અંધારાનો લાભ લઈ નાસી ગયેલ. સદર ગાડીની અંદર ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ નંગ રૂપિયા આઠસો બાર, જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર નવસો એંસી તથા પેટીઓ ઢાંકવા માટે વપરાયેલ એક આછા કેસરી તથા લીલા પટ્ટાવાળી શેતરંજી નંગ એક, જેની કિંમત રૂપિયા તથા મેક્સ કંપનીની સ્ટાર ફોર વ્હીલર ગાડી number G J zero five C G છ્યાસી ચુંમોતેરની આશરે કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ મુદ્દામાલ ત્રણ લાખ સિત્તોતેર હજાર નવસો એંસીનો મુદ્દામાલ કબજે કરી કરાલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આમ કરાલી પોલીસ સ્ટેશનના સ્ટાફને પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવા સફળતા મળેલ છે. રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે B N news Gujarati. B N news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.